Bhavnagar સોમનાથ નેશનલ હાઈવે મહુવાના રેલવે ફાટક ફોરવીલ કાર અને બાઇક વચ્ચે અકસ્માતમાં એક વ્યક્તિનું મૃત્યુ, એક વ્યક્તિને ગંભીર ઇજાઓ પહોંચી. મહુવા રેલવે ફાટક બ્રિજ પર ફોરવીલ કાર ચાલકે બાઇકને ઉડાડી અકસ્માત સર્જી નાસી છૂટ્યો, એકનું ઘટના સ્થળે મોત. ટુવ્હીલ ચાલક મહુવા માર્કેટિંગ યાર્ડમાં મગફળી વેચીને તેના ઘર બિલડી ગામ તરફ જઈ રહ્યા હતા. અકસ્માતમાં મૃત્યુ પામનાર ખીમજીભાઈ જીવાભાઈ બારૈયા ઉંમર વર્ષ 55, ઘનશ્યામભાઈ ધુંધરવા ઉંમર વર્ષ 25ને ઈજાઓ થતાં તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોલીસ ઘટના સ્થળે પહોંચી ડેડ બોડી પીએમ અર્થે મહુવાની સરકારી હોસ્પિટલમાં ખસેડાઈ. અજાણી ફોરવ્હીલ કારને પોલીસે શોધવાનું શરૂ કર્યું.
મારું નામ બાંભણિયા નરેશ મનુભાઈ છે. મારા ફોવાનું એક્સિડન્ટ થયેલું ત્યાં મને ફોન આવેલો. હું સ્થળ ઉપર જઈ ગયો ત્યારે એ સ્થળ ઉપર એ ભાઈનું એક્સપાયર થઈ ગયેલા હતા ને એ ભાઈ સિંગ વેચવા માટે ધનાભાઈની સાથે ગામમાંથી અહીંયા મહુવા આવેલા. સિંગ વેચીને પરત ઘરે જતી વખતે ક્રેટા ગાડી હતી, ગાડી ક્રેટા હતી, એ ગાડીવાળો પાછળથી આવી એક સ્પીડથી આવેલો હતો એટલે એને યારે ભટકાડી ને એ ત્યાંથી નીકળીને હનુમંત વશિષ્ઠનગરમાં ગાડી સંતાડીને ભાગી ગયેલો હતો. ને એ ભાઈ જે ડ્રાઇવિંગ કરતા હતા એ ભાઈને સારવાર અર્થે પહેલાં સરકારી હોસ્પિટલમાં લાવેલા ને બાદમાં તેને હનુમંત હોસ્પિટલમાં ખસેડાયા છે. ને એની પાછળ બેઠેલા મારા ફુવા ખીમજીભાઈ જીવાભાઈ બારિયા એ ઘટના સ્થળે જ મૃત્યુ પામેલા છે. હું ઘટના સ્થળે હાજર હતો, ત્યાંથી તેનું બધી ડિટેલ લઈ ને મેં એને હોસ્પિટલ સરકારી હોસ્પિટલમાં પીએમ માટે લઈ આવ્યા છીએ અત્યારે.
બીજા વ્યક્તિ હતા એને કેટલી ઈજા પહોંચી છે એમાં?
બીજા વ્યક્તિ જે હતા એને હાથનું ફ્રેક્ચર આવેલું છે ને એનો હાથ ફેલ થયેલો છે, એટલા માટે એને સરકારી હોસ્પિટલથી સારવાર લઈ અને એને હનુમંતે ખસેડવામાં આવ્યા છે.
ઓકે.